મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું લીલા મરચાંની લીલી ચટણી. તો મરચાં લઈ લઈશું અને મરચાંને કટિંગ કરી લઈશું. ત્યારબાદ એમાં દસથી પંદર ફુદીનાના પાંદ નાખશું. તમે વિડીયોમાં જોઈ શકો છો. બેથી ત્રણ આદુના કટકા નાખશું નાની સાઈઝમાં. સિંગદાણા નાખશું આપણે અને લીલા ધાણા જરૂર મુજબ કાપીને નાખશું. એક મોટો ટુકડો લીંબુનો લીધો છે. ત્યારબાદ મિક્સર જગમાં લઈ અને આપણે ક્રશ કરી લઈશું. ચાલો, હવે આપણે એને બાઉલમાં કાઢી લઈશું. જો મિત્ર, તૈયાર છે લીલા મરચાંની ગ્રીન ચટણી. લીલા મરચાંની લીલી ચટણી તૈયાર છે. લીલી ચટણી સેન્ડવિચ સાથે, દાબેલી સાથે કે ભજીયા સાથે કે ભૂંગળા બટેકા સાથે, બાસ્કેટ પૂરી સાથે લઈ શકીએ છીએ અને ભેળ માટે પણ લઈ શકીએ છીએ. મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી કરીને આવા વીડિયો તમને મળ્યા રહે. જય માતાજી. ફરીવાર મળશું નવા વિડીયોમાં.
If you try, try.